નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, હાલ હરાજી વિશેનું વાત કરું તો સામેના પટ્ટામાં જ્યાં સવારે હરાજીનું કામકાજ ચાલુ થયું હતું, ત્યાં હવે છેલ્લી છેલ્લી લાઈનમાં હરાજીનું કામકાજ ચાલુ છે ને ત્યારબાદ આ પટ્ટામાં હરાજી આવવાની છે. તો મિત્રો, આ પટ્ટામાં આપણે જાણીશું કે હાલ અત્યારે કેવા બજાર ભાવ રહ્યો છે. અને મિત્રો, માલ વિશેની વાત કરું તો આ વખતે માલ પણ બધા બહુ સારા આવેલા છે, કલરવાળા અને સારા માલ આવેલા છે. અને બજાર વિશેની વાત કરું તો બજાર અત્યારે પણ સવાર જેવું ટકેલું બજાર છે. તો આ પટ્ટામાં હમણાં હરાજી આવે એટલે જાણી લે કે આ પટ્ટામાં કેવા બજાર ભાવ રહે છે. ધન્યવાદ. તો ખેડૂત મિત્રો, સામેના પટ્ટામાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે ને હવે આ પટ્ટામાં હરાજી હમણાં થોડી જ વારમાં આપ જોઈ શકો છો હાલી જ આવે. બે વકલ છે માર્વેલ દલાલના, જેમાં પહેલે વકલ ગુલટીનો છે ને બીજો વકલ ડુંગળી છે જે લાલ એકદમ કલરવાળો છે. તો હરાજી આવી ગઈ છે, તો આ પટ્ટામાં પણ જાણી લઈ કેવા રહે છે બજાર ભાવ.
આઠસો વાળી ગુલટી હે, સુપર માલ હો ભાઈ. મૂકી દેવાની હોય, પૂછવાનું થોડું હોય એમાં આવે. સાહેબ એકલા થઈ ગયા.
મિત્રો, ત્રણસો એકાણું રૂપિયા ભાવ થયો ગુલટીના.
છન્નું કટા મૂકી દો સાહેબ, સુપર માલ છન્નું કટા. કાંઈ ઘટે નહીં માલમાં, હાલો સુપર માલ છે.
તો મિત્રો, ગુલટીના ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. કલરવાળી ગુલટી છે, સારી છે, ચોખ્ખી કરેલી છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ આવ્યો છે. આની અંદર આ પ્રકારની લાંબી ગુલટી થોડીક છે અંદર મિક્સમાં, આ પ્રકારની ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો. બાકી કલર ને બધું સારું છે અને ચોખ્ખી સાફ કરેલી છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો. અને ડુંગળીના મિત્રો છસો ને એક છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે આ ડુંગળીના. જોઈ શકો છો, એકદમ લાલ કલર વાળી છે. સાઈઝમાં આની અંદર બધું છે, થોડીક ગુલટી છે, થોડીક મીડિયમ સાઈઝ છે આવડી, અને મોટી સાઈઝ હોતી છે આવડી, થોડીક બેતા ઉપર છે. આના છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બગડ વગરનો માલ છે ને કલર સારો છે. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ થોડીક મીડિયમ સાઈઝ આની અંદર વધારે છે, નાની સાઈઝ. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. એકાવન રૂપિયા ભાવ થયો છે. દેખાડું ડુંગળી.
છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો એનો. બે ડુંગળી દેખાડું તમને. તો મિત્રો છસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, જોઈ શકો છો તમે. કલર લાઇટિંગ બધું સારું છે. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સાઇઝ થોડીક મીડિયમ છે, બાકી કલર લાઇટિંગ બધું સારું છે. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનો માલ છે ભાઈ, બગાડ છે નહીં ક્યાંય. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો. આના મિત્રો છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આ સાઇઝમાં બહુ સારું છે, પણ જોઈ શકો છો તમે ભૂંગળા ઉપર છે, થોડીક પત્તી ડેમેજ છે, થોડુંક બેતું છે આ પ્રકારનું. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. હાલ માલમાં સાઇઝ બહુ સારી છે ને થોડુંક આવું મીડિયમ ક્વોલિટી ને ભૂંગળું ને એવું છે, ભૂંગળું બેતું એવું છે થોડુંક મિક્સમાં. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, વાંધો હવે એમ નથી. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. કલર સારો છે અને માલ થોડોક સાઇઝમાં સારો છે, બાકી ભૂંગળું બેતું ને એવું બધું થોડુંક મિક્સમાં છે. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
કેટલામાં ગયું હે? બે ત્રણ તે લીધી ને. એ નામ લખી લાખે નીલય.
ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે, તમને દેખાડું. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો એને.
આ ઘા કરતો ઘા કરતો. અરે અલ્તાફ લઈ લેતો, એની પાસે માવા લઈ લેતો.
સાતસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, જોઈ શકો છો તમે. અને કલર લાઇટિંગ બહુ એટલી બધી છે નહીં, મીડિયમ ક્વોલિટી આપણે કહી શકાય. રિટેલ ક્વોલિટીમાં માલ લેવો માલ છે. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. રાજધાની દલાલમાં વેચાણો છે. આ રાજધાની દલાલ છે. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી છે, મીડિયમ ક્વોલિટી માલ છે ભાઈ, રિટેલ ક્વોલિટી માલ એવો. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ છે. સાઇઝમાં બધી મીડિયમ જ છે, ગુલટી છે ને આવડી મીડિયમ સાઇઝ છે. ચારસો ને એકવીસ રૂપિયા. અને આના મિત્રો સાતસો ને એકસઠ રૂપિયા ભાવ છે. એકદમ મોટી બમ્પર સાઇઝમાં છે, સાઇઝ બહુ મોટી છે, પણ થોડુંક ભૂંગળું બેતું છે, જોઈ શકો છો. સાતસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. આવડી મોટી સાઇઝ છે, પણ થોડુંક બેતું ભૂંગળું છે. સાતસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સાઇઝ બહુ સારી છે. મિત્રો એકસો ને દસ કટાનો વકલ છે આવડો.
છ એક છસો એકત્રીસ, એકતાલીસ, છસો એકતાલીસ, એકાવન, છ એકાવન, એકાઠ, છસો એકાઠ, છસો એકાઠ, છ એકાઠ, એકોતેર, છસો એકોતેર, એકાસી, છસો એકાસી, છ એકાસી, છસો એકાસી માં વિજય કહી દે. છ એકાસી વિજય કહી દે.
મિત્રો, એના છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બીજો વકલ એનો જ છે, એ જ માલ છે, લખાઈ ગયો. તો મિત્રો, બે વકલના હારે જ બીજો વકલે લખાવી નાખ્યો. હા, છસો ને એક્યાસી રૂપિયામાં જ આના છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે ને મોટી એકદમ બમ્પર સાઈઝ હોતી છે આમાં. છસો ને એક્યાસી રૂપિયાનો કલર જોઈ શકો તમે, એકદમ સોલિડ કલર ઉપર છે, એકદમ લાલ કલર ઉપર છે. છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બાકી ડુંગળી જોઈએ તો લાંબી ડુંગળી છે, ગરિયા ટાઈપ છે. છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બગાડ કે એવું કઈ છે નહીં, એકદમ કલર વાળો માલ છે. બે વકલ હતા કૃષિ દલાલમાં, એક એકસો દસ ને એક એકસો ત્રીસ કટાનો વકલ હતો. છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. તો ભાઈ આ બાપા લઈને, બાપા ખબર બિયારણ કયું હે? પ્રાપ્તિ. ભાઈ પ્રાપ્તિ કરીને કંઈક બિયારણ છે ભાઈ. છસો ને એક્યાસી રૂપિયા ભાવ મળ્યા. બે વકલ હતા ને, એક એકસો ત્રીસ નો ને એક એકસો દસ.
પાંચસો એક, પાંચસો પાંચસો એક, અગિયાર, પાંચસો અગિયાર, પાંચસો અગિયાર, પાંચસો અગિયાર, પાંચ અગિયાર માં લઈ પૂજા, પાંચસો અગિયાર પૂજા.
મિત્રો, પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે ને વકલ બહુ મોટો છે. તમને વકલ પેલા જણાવી દો કેવડો છે. મિત્રો, પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. સૂપ દલાલમાં બસો ને અગિયાર કટાનો વકલ છે. પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. વકલ બહુ મોટો છે, બસો ને અગિયાર કટાનો વકલ છે. જોઈ શકો તમે આ લાંબી લાઈન. અને પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી માલ છે ભાઈ, સુપર કરતા થોડુંક મીડિયમ છે ને સાઇઝમાં મીડિયમ છે, ગુલટા ગુલટી સાઇઝ છે. પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારની બધી ક્વોલિટી છે આની અંદર મિક્સમાં. પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો.
એકાવન, એકાસી, એકોતેર, એકાસી, એકાવન, સાતસો એક, સાતસો એક, સાતસો એક માં લઈ શિવાલી, સાતસો એક શિવાલી.
મિત્રો, ચારસો ને એક રૂપિયામાં બેતું વેચાણું છે. અહીંયા જે સારો માલ છે એને બેતું હતું, એના ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે.
અને છ એકાવન, છ એકાવન, એકોતેર, સાતસો એક, સાતસો એક, અગિયાર, સાતસો અગિયાર, એકવીસ, સાતસો એકવીસ, એકત્રીસ, સાત એકત્રીસ, એકતાલીસ, સાતસો એકાવન, સાત એકાવન, સાતસો એકાવન, સાત એકાવન, એકાઠ, સાતસો એકાઠ, એકોતેર, સાત એકોતેર, એકાસી, સાતસો એકાસી, સાત એકાસી માં ગાંધી.
મિત્રો, સાતસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. તો મિત્રો, આના સાતસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે પણ ક્વોલિટી બહુ સારું ને આની અંદર એકદમ બમ્પર સાઈઝ હોતી છે. આવડી એકદમ મોટી બમ્પર સાઈઝ છે, જોઈ શકો છો આવડી સાઈઝ છે. સાતસો ને એક્યાસી રૂપિયા ભાવ છે. થોડુંક મીડિયમ સાઈઝ હોતી છે આની અંદર આવડી મિક્સમાં. અને બીજી વસ્તુ કહું કે આની અંદરથી આ બેતું કાઢી નાખ્યું છે, આના ચારસો ને એક રૂપિયા ભાવ આવ્યો છે. આ બહુ સારું કામ કર્યું છે. બેતું બે કટા છે, બેતું નીકળ્યું છે આની અંદરથી, એ બેતું નોખું કાઢી નાખ્યું છે. આ માલનું છે એટલે બેતું કાઢી નાખ્યું છે એટલે સાતસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો ને બાકી સાઈઝ બહુ સારી છે આની. સાતસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ બે ના બજાર ભાવને. મિત્રો, બજાર હાલ જોઈએ તો સવાર જેવું જ અત્યારે બજાર ભાવ ટકેલું જ છે બજાર ભાવ. અને મિત્રો, હરાજીની મિત્રો વાત કરું તો બીજા પટ્ટામાં છેલ્લી લાઈનમાં હરાજીનું કામકાજ ચાલુ છે, આપ જોઈ શકો છો. હમણાં હરાજી પૂરી થઈ જાય ત્યારબાદ મિત્રો નવા વેબ્રિજ ગ્રાઉન્ડ તરફ હરાજીનું કામકાજ જવાનું છે. અને ત્રીજો ભાગ જો તમારે જોવો હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો, તો આપણે ચોક્કસથી સાડા બાર એક વાગ્યાની આસપાસ ત્રીજો ભાગ પણ બનાવશી. હાલ ફ્રી જ છું, પણ કોમેન્ટો આવશે ને જો ત્રીજો ભાગ જોવો હોય તો બનાવશી, બાકી નકર આ ભાગમાં એટલું જ. તો ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.